સુરતમાં મુસ્લિમ સમાજ દ્વારા પહલગામની ઘટનાને લઈ મોતને ભેટેલા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવાઈ હતી. ભાઠેના વિસ્તારમાં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલામાં છવ્વીસ જેટલા નિર્દોષોની ગોળી મારી હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત દેશભરમાં પડ્યા છે. આતંકીઓને આકરી સજાની માંગ કરવામાં આવી રહી છે, ત્યારે મૃતકોના આત્માની શાંતિ માટે ઠેર ઠેર કેન્ડલ માર્ચનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. સુરતમાં રહેતા મુસ્લિમ સમાજ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને મૃતકોના આત્માની શાંતિ માટે દુઆ કરી હતી. આ કેન્ડલ માર્ચ ભાઠેના વાડીવાલા દરગાહની પાસેથી નીકળેલી કેન્ડલ માર્ચ કિન્નરી ટોકીઝ સુધી પહોંચી હતી. આતંકવાદીઓનો કોઈ ધર્મ હોતો નથી, નિર્દોષોની હત્યા કરનારને કડક સજા કરવામાં આવે તેવી માંગ મુસ્લિમ સમાજે કરી છે.
આજ રોજ ભાઠેના રજાનગર, પંચશીલનગર, માનદરવાજા વિસ્તાર, ઉમરવાડા વિસ્તારના મુસ્લિમ સમાજના સૌ આગેવાન અને યુવાનોએ આતંકવાદ વિરોધમાં એક કેન્ડલ માર્ચ અને રેલી કાઢી છે. કાશ્મીરમાં જે પહેલગામમાં ઘટ આતંકવાદીઓ દ્વારા જે હુમલા થયા એ ખૂબ નિંદનીય છે, વખોડવાપાત્ર છે. એને સમગ્ર દેશના મુસ્લિમ સમાજ એને સખ્ત શબ્દોમાં વખોડે છે અને જે મૃતકો છે એમને શ્રદ્ધાંજલિ મળે અને એમના પરિવારને કુદરત અલ્લાહ હિંમત અર્પે એ પ્રાર્થના સાથે આજરોજ મૌન રેલી કાઢવામાં આવી હતી. કેન્ડલ માર્ચ સાથે ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ યુવાનો જોડાયા છે, એમાં આગેવાનો જોડાયા છે, મહિલાઓ જોડાઈ છે. અમારી એટલી જ અપેક્ષા છે સરકાર પાસે કે આતંકવાદની સામે કોઈપણ પ્રકારના દબાણ વગર જડબતોબ જવાબ આપવો જોઈએ. આ દેશનું દરેક એકસો ચાલીસ કરોડ જનતાની લાગણી છે, એ લાગણીને સરકારે સમજવું જોઈએ અને જે મૃતક પરિવાર છે એને આપણે કહીએ કે સમગ્ર દેશ તમારી પડખે છે, તમારી સાથે છે. આતંકવાદનો કોઈ ધર્મ હોતો નથી, કોઈ જાતિ હોતી નથી. આતંકવાદ એ આતંકવાદ જ છે અને મઝહબે ઇસ્લામમાં તો આતંકવાદ માટે સખત મનાઈ ફરમાવવામાં આવી છે. અને જો આવું કૃત્ય એક મુસ્લિમ તરીકે કોઈ કરતો હોય તો એ મુસ્લિમ જ નથી, પરંતુ એ હરામખોર હોય, દેશી ભાષામાં કહું તો એ પ્રમાણેના એવા વ્યક્તિઓને એને કોઈ પણ દિવસ બક્ષવામાં ના આવે એવી આપણે સરકાર પાસે પણ અપેક્ષા રાખીએ.
मेरा नाम डॉक्टर आदिल खान है। मैं रज़ा नगर भाटेना में प्रैक्टिस करता हूँ और आज भाटेना, चिमनी टेकड़ा, मान दरवाज़े के कई नौजवान और कई मुस्लिम युवक यहाँ पर हाजिर हुए हैं और उसकी वजह ये है कि हमने एक कैंडल मार्च किया है। जो कश्मीर पहलगाम के अंदर हादसा हुआ है, उनके घर वालों को जो है अच्छा लगे और उन मृतकों को, उन शहीदों को जो है श्रद्धांजलि अर्पित हो, इसलिए हम यहाँ पर आज आए हैं। हम आतंकवाद के ख़िलाफ़ हैं और जब जब इस तरीके की कोई घटना होगी, हम देश के साथ में खड़े हुए हैं। देश को हम बताना चाहते हैं कि मज़हब इस्लाम से आतंकवाद का कोई ताल्लुक़ नहीं है। आतंकवाद तो आतंकवाद है। मज़हब इस्लाम ये कहता है कि जिसने एक इंसान की या एक चींटी की जान ली, उसने पूरी कायनात की जान ली। तो हम कभी भी आतंकवाद के साथ नहीं रहेंगे। हम आतंकवाद के ख़िलाफ़ हैं और आतंकवाद के ख़िलाफ़ पूरे देश के साथ लड़ते रहेंगे। मैं अपील करता हूँ बिलखुसूस हिंदुस्तान की गवर्नमेंट से कि वो इसके ऊपर संज्ञान लें और जल्द से जल्द जो लोग आतंकवादी यहाँ पर आए थे उन तक के पहुँचे, उनको पकड़े और उनको कड़ी से कड़ी सज़ा देने के लिए जो है हिंदुस्तान गवर्नमेंट आगे बढ़े।
Munna Malbari, S twenty four news, Surat.